પાકિસ્તાનના કરાચીથી એક એવા સમાચાર આવ્યા છે જેને સાંભળીને તમને નવાઈ લાગશે. ગયા સોમવારે પાકિસ્તાનમાં ભૂકંપ આવ્યો હતો. તકનો લાભ જોઈને કરાચીની સેન્ટ્રલ જેલમાંથી 200 કેદીઓ જેલમાંથી ભાગી ગયા હતા. કરાચીની આ વિસ્તારમાં 24 કલાકમાં 3.2થી 3.6ની તીવ્રતાના ઓછામાં ઓછા 3 આંચકા અનુભવાયા હતા. કરાચીની આ જેલમાં બચ્ચા જેલ તરીકે પણ ઓળખવામાં આવે છે, જેમાં ભૂકંપના આંચકાને કારણે જેલની દિવાલોમાં તિરાડો પડી ગઈ હતી અને ઘણી જગ્યાએ દિવાલો પણ પડી ગઈ હતી. ત્યારબાદ કેદીઓએ ધક્કામુક્કી શરૂ કરી હતી. અગાઉ ભૂકંપ દરમિયાન સુરક્ષાના કારણોસર 1000થી વધુ કેદીઓને તેમના બેરેકમાંથી બહાર કાઢીને ખુલ્લા મેદાનમાં ભેગા કરવામાં આવ્યા હતા. જોકે તક મળતા જ કેદીઓએ સુરક્ષા ગાર્ડ પર હુમલો કર્યો અને તેનાથી અફરાતફરી મચી ગઈ. કેદીઓએ તેમના હથિયારો છીનવી લીધા અને ગોળીબાર શરૂ કરી દીધો. આ દરમિયાન એક કેદીનું મોત થયું અને જેલ પ્રશાસનના 3 કર્મચારીઓ અને એક જેલ ગાર્ડ પણ ઘાયલ થયા છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.